સુરત શહેર કોંગ્રેસ નો કલેકટર કચેરી ખાતે વિરોધ, રત્ન કલાકારના હિત માટે વિરોધ. મંદીમાંથી હીરાનો ઉદ્યોગ પસાર થઈ રહ્યો છે. લાખો રત્ન કલાકાર બેકાર બન્યા છે. આર્થિક મદદની માંગ સાથે વિરોધ. પરિવારને અને બાળકોને મદદ કરવામાં આવે. મંદીમાં રત્ન કલાકાર આત્મહત્યા કરી રહ્યા છે. કલ્પેશ રાણાની સાથે જોતા રહો news9 Gujarati news channel, Surat.
આજરોજ સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા રત્ન કલાકાર સંઘર્ષ સમિતિ બનાવેલ છે. તેમના નેજા હેઠળ સુરત શહેર કોંગ્રેસ સમિતિના તમામ આગેવાનો અમે બધા કોંગ્રેસ પાર્ટીના તમામ આગેવાનો સહિત કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવીએ છીએ કે જે રત્ન કલાકારો આખા દેશના 90% હીરાને જો પ્રોવાઈડ કરતા હોય, આખા દેશના, ભારત દેશના જો 90% ઉત્પાદન ફક્ત સુરત શહેરનું છે અને એના રત્ન કલાકાર કામદારો કેટલા હશે? એ રત્ન કલાકારોને આર્થિક પરિસ્થિતિને કારણે એ લોકો આત્મહત્યા કરી રહ્યા છે. એ લોકોનું જીવન જીવવા માટેની સમસ્યાઓ ઊભી થઈ છે. તો અમે સરકારનું એ ધ્યાન દોરવા માંગીએ છીએ કે તમે રત્ન કલાકાર કલ્યાણ બોર્ડનું આયોજન કરો, એ લોકોના બાળકોને શિષ્યવૃત્તિ આપો, એ લોકોના બાળકોને, એમના પરિવારજનોને આરોગ્યની સુવિધા મળે અને કારખાના જે દારો છે તેને પણ તમે રાહત આપો, જેથી કરીને એના કારખાના ચાલતા રહે અને રત્ન કલાકારોનું જીવન પર જીવતા રહે. જે કામદારોએ લોન લીધી છે મકાન માટે, પોતાના રહેહાઈશી મકાન માટે, તેમાં ઈએમઆઈ ભરવા માટે એમને વ્યાજ માફી આપો. જો ભારત સરકાર મોટી મોટી કંપનીઓને લાખો કરોડ રૂપિયાની માફી યોજના લાવતી હોય તો રત્ન કલાકારો માટે પણ આ પ્રકારનું આયોજન કરવું જોઈએ. એ લોકોને વ્યાજ મુક્તિ આપવી જોઈએ. અમુક વર્ષ સુધી એ લોકોને લોન ના ભરી શકે તેના પણ રાહત આપવી જોઈએ.